નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CJ 24 India news. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના મનરેગા કૌભાંડ બાદ હવે લીમખેડા તાલુકાના ચેડીયા ગામમાં રેલો આવ્યો હોવાનું સામે આવ્યું છે. લીમખેડા તાલુકાના ચેડીયા ગામમાં મનરેગા યોજના દ્વારા ગરીબોને રોજગારી તરીકે આપવાની મજૂરીના પૈસા જેસીબી વાળાને આપી કૂવા ખોદાવી, ખોટા ફોટા પાડી અને ખોટી હાજરીના મસ્ટરો ભર્યાના આક્ષેપો. જે લોકોની જોબ કાર્ડ જે કામ અર્થે યુસ્યુ કરવામાં આવ્યું છે તે મજૂરો નહીં અને બીજા માણસો દ્વારા ફોટા પાડવામાં આવ્યા છે અને સ્થળ ઉપર જેસીબીથી કામ કરાવ્યું હોવાનું સામે આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચેડીયા ગામે મનરેગા યોજના હેઠળ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું ગામના જાગૃત લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે. ગામ લોકોએ અમારી મીડિયા ટીમનો સંપર્ક કરતા મીડિયાની ટીમ સ્થળ પર પહોંચી હતી. જ્યારે સ્થળ પર તપાસ કરતા કુવા, આરસીસી રોડ અને સ્ટોન બંધ જેવા કામોમાં જૂના કુવા ઉપર નવા કામો બોલાવી મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. કામ કર્યા વગર મજૂરોને ખાલી ઊભા રાખી ફોટા પાડી બારોબાર મસ્ટરમાં હાજરી બોલાવી મજૂરોના નાણાં પચાવી પાડ્યાના આક્ષેપો ગામ લોકો દ્વારા થઈ રહ્યા છે. ગામ લોકો દ્વારા જ ગામના સરપંચનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે એક મહિનાથી મસ્ટરમાં મજૂરોની હાજરી બોલાવી અને નાણાંની ઉચાપત કર્યા હોવાનું જણાવ્યું હતું. ભીલવાડ કાળુભાઈ પારસિંગનો 20 વર્ષ જૂના કુવા ઉપર આવી અને 10 મજૂરો રોજિંદા ખોટા ફોટા પડાવી હાજરી ભરતા હોવાનું જણાવ્યું હતું અને મારા નામે આ કૂવો મંજૂર થયો છે તે મને પોતાને પણ ખબર નથી તેમ કાળુભાઈ પારસિંગભાઈએ જણાવ્યું હતું. આવા 6થી 7 કૂવા આંધળા વહીવટથી ચાલતા હોવાનું જણાવ્યું છે. દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મંત્રીપુત્રોના ભ્રષ્ટાચારને લઈ દાહોદ જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યો છે, તેમ લીમખેડા તાલુકામાં પણ ધાનપુર અને બારિયા તાલુકા જેવો મોટો ભ્રષ્ટાચાર બહાર આવે એવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. ઉપલા અધિકારીઓ દ્વારા સ્થળ ઉપર ચોક્કસ તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ઉપલા અધિકારીઓ હવે ચેડિયા ગામમાં આવી તપાસ કરશે પછી ભીનું સંકેલે તે જોવું રહ્યું. વધુ સમાચાર જોવા માટે CJ 24 India news, Ramesh સત્યની સાથે.
એનઆરજી મનરેગાના કામો ચાલે છે એમ કે એની અમને ખબર નથી, પણ જે તે લાભાર્થી રજૂઆત કરે છે કે ભાઈ, અમારે નામે તો આવું કામ બોલે છે. તમે સ્થળ પર આ જોયું તો ખરેખર એ વ્યક્તિને પણ પૂછવામાં આવ્યું તો કે મને જ ખબર નથી મારા સર્વે નંબરમાં. તો પેલા જે લાભાર્થી છે એમના ઘરથી એમની પત્ની છે એ કહે છે કે અહીંયા રોજ સરપંચ આવે અને 10 10 મજૂર લઈ અને ફોટા પાડીને લઈ જાય છે. ત્યારે અમે પૂછ્યું આ ભાઈને, કાળુભાઈને, તો કાળુભાઈ કહે છે કે હવે મને કોઈ આના બાબતે ખબર નથી. ખરેખર આ બાબતે ઉપલા ઉપલા લેવલ સુધી તપાસ થાય, આનું ખરેખર શું છે તો આ આખો.